78માં સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર ભારતભર સહિત પાટણ જિલ્લામાં હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભારત દેશના તમામ નાગરિકોએ દેશના દુલારા તિરંગાને માનભેર સલામી આપી 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી. ત્યારે પાટણ શહેરની ખાનગી શાળાઓમાં પણ 78માં સ્વાતંત્ર્ય પર્વને લઈને વિવિધ દેશભક્તિના કાર્યક્રમો સહિત ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે પાટણ શહેરના ભદ્ર વિસ્તારમાં આવેલ શ્રી વી એમ દવે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વને લઈને ધ્વજવંદનના કાર્યક્રમ સહિત વિવિધ દેશભક્તિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ દેશભક્તિના ગીતો, વક્તૃત્વ સ્પર્ધા અને શૌર્યગીત સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ દેશભક્તિના વિવિધ કાર્યક્રમોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આમ 78માં સ્વાતંત્ર્ય પર્વની શ્રી વી એમ દવે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં રાષ્ટ્રધ્વજ સહિત વિવિધ દેશભક્તિના કાર્યક્રમોની ઉજવણી કરી વિદ્યાર્થીઓમાં દેશદાત પેદા કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.